આપણે આગળના વિડીયોમાં આપણે આગળના ભાગમાં પહેલાં ચિહ્નો શીખ્યા, લખતા બોલતા શીખ્યા, એકડ એકથી દસ લખતા શીખ્યા. હવે આપણે બે એકડા અગિયારની લેખન કરતા શીખીશું. અગિયારથી ત્રીસ આંકનું આપણે વાંચન અને લેખન કરીશું. જો બે એકડા અગિયાર એટલે આપણે બોલીએ છીએ ને કે બે એકડા, તો એક એકડો કરવાનો નહીં, એકડે એક એક એકડો કરીએ તો એકડે એક બોલાય. તો આપણે બે એકડા અગિયાર બોલીએ છીએ ને એટલે આપણે બે એકડા કરવાના. બે એકડા અગિયાર, આપણે એક જ ખાનાની અંદર લખવાનું બે એકડા અગિયાર. હવે એકડ બગડ બાર, તો આપણે પહેલા શું બોલ્યા? એકડ એક બોલ્યા અને પછી બગડ બે. તો આપણે અહીંયા પણ પહેલા એકડ એક લખવાનું અને પછી જ બગડે બે લખવાનું. એટલે વંચાય કે એકડ બગડ બાર. આવી રીતે આપણે બોલતા જવાનું અને લખતા જવાનું. એકડ તગડ તેર, એકડ ચોગડ ચૌદ, એકડ પાંચડ પંદર, એકડ છગડ સોળ, એકડ સાતડ સત્તર. પહેલા એકડ એક કરવાનો અને પછી બીજો જે અંક બોલીએ આપણે એ લખવાનું. એકડ આઠડ અઢાર, એકડ નવ્વડ ઓગણીસ, બગડ મીંડે વીસ. હવે બગડ મીંડે વીસ લખ્યું ને એટલે હવે કઈ લાઈન આવે? બગડ બેની લાઈન. તો હવે આપણે પહેલા બગડો કરવાનો ને પછી જ આગળ લખવાનું. બગડાની લાઈનમાં પહેલા બગડે બે આવો જોઈએ. બાજુની લાઈનમાં નાની નાની આડી લીટી કરો. હવે આપણે બગડ એકડ એકવીસ બોલીએ તો પહેલા આપણે શું બોલ્યા? તો બગડે બે. તો આપણે શું લખવાનું પહેલા? બગડે બે. અને પછી આપણે એકડ એક બોલ્યા ને તો પછી એકડ એક લખવાનું. બગડ એકડ એકવીસ. જો આપણે પહેલા એકડ એક લખીએ અને પછી બગડે બે લખીએ, એકડ એક પહેલા લખીએ અને પછી બગડે બે લખીએ તો શું થઈ જાય? એકડ બગડ બાર થઈ જાય. પણ આપણે બગડ એકડ એકવીસની લાઈન લખીએ તો પહેલા બગડે બે લખવાનું અને પછી એકડ એક લખવાનું. હવે નીચે લખવાનું, બોલતા જવાનું ને લખવાનું. બે બગડા બાવીસ, એટલે એક જ ખાનામાં બે બગડા લખવાના. બગડ તગડ ત્રેવીસ. પહેલા બગડે બે કરવાનું અને પછી ચોગડે ચાર કરવાનું. બગડ ચોગડ ચોવીસ, બગડ પાંચડ પચીસ. પહેલા બગડે બે લખવાનું અને પછી જ એની બાજુમાં છગડે છ લખવાનું. એટલે લખાય બગડ છગડ છવ્વીસ, બગડ સાતડ સત્યાવીસ, બગડ આઠડ અઠ્યાવીસ. બાળકો, કોઈએ આમ અડધું મીંડું કરીને આમ આડી લીટી નહીં કરી દેવાની, આમ ત્રાસી લીટી કરીને સરસ કરવાનું આઠડે આઠ. અને દરેક અંકની અંદર જુઓ વચ્ચે મીંડું આવે છે ને, તગડે ત્રણમાં, બગડે બેમાં, તો આવી રીતે વચ્ચે છગડે છમાં સરસ મીંડા વાળા અક્ષર કાઢવાના. બગડ નવ્વડ ઓગણત્રીસ, બગડ નવ્વડ ઓગણત્રીસ અને તગડ મીંડે ત્રીસ. હવે તગડ મીંડે ત્રીસ લખી આવે અહીંયા તગડે ત્રણની લાઈન, તો હવે કઈ લાઈન આવશે ભાઈ? તગડે ત્રણની લાઈન. હવે એની બાજુના ખાનામાં નાની નાની આડી લીટી કરી અને આપણે આપણે તગડે ત્રણની લાઈન લખીશું. તગડે એકડ એકત્રીસની લાઈનમાં પહેલા તગડે ત્રણ બોલીએ એટલે આપણે તગડે ત્રણ લખવાનું. તગડ એકડ એકત્રીસ, તગડ બગડ બત્રીસ, બે તગડા તેત્રીસ, તગડ ચોગડ ચોત્રીસ, તગડ પાછળ પાંત્રીસ, તગડ છગડ છત્રીસ, તગડ સાતડ સાડત્રીસ. બાળકો, બધાએ ખાનાવાળી નોટમાં ખાનાની અંદર જ સરસ લખવાનું, ખાનાની આ બાજુ ના જવું જોઈએ, આ બાજુ કે ઉપર નીચે ક્યાંય જવું ના જોઈએ. સરસ ખાનામાં વચ્ચે વચ્ચે મીંડું આવે એવી રીતે જ સરસ અક્ષરે લખવાનું. તગડ આઠડ આડત્રીસ, તગડ નવ્વડ ઓગણચાલીસ, ચોગડ મીંડે ચાલીસ. ચલો બાજુના ખાનામાં આડી લીટી કરો. હવે ચોગડ એકડ એકતાલીસની લાઈન લખીશું આપણે. લખો, જો ચોગડે ચાર કરવાનો અને પછી એકડ એક કરવાનો. ચોગડ એકડ એકતાલીસ. હવે એની બાજુમાં જો આમાં સરસ કરવાનો ચોગડે ચાર અને પછી બાજુમાં લખો ચોગડ બગડ બેતાલીસ, ચોગડ તગડ તેતાલીસ. હવે બે ચોગડા ચુમ્માલીસ, ચોગડ પાછળ પિસ્તાલીસ.
ચોગડ છગડ છેતાલીસ, ચોગડ સાતડ સુડતાલીસ, ચોગડ આઠડ અડતાલીસ. અડતાલીસ પછી શું આવે? ચોગડ નવ્વડ ઓગણપચાસ અને પછી ઓગણપચાસ પછી પાંચડ મીંડે પચાસ. બાળકો, હવે આપણે સરસ એનું વાંચન કરીશું. જો બે એકડા અગિયાર છે ને, એટલે આપણે આવી રીતે બોલવાનું: બે એકડા અગિયાર, એકડ બગડ બાર, એકડ તગડ તેર, એકડ ચોગડ ચૌદ, એકડ પાંચડ પંદર, એકડ છગડ સોળ, એકડ સાતડ સત્તર, એકડ આઠડ અઢાર, એકડ નવ્વડ ઓગણીસ, બગડ મીંડે વીસ. પછી બગડ એકડ એકવીસ, બે બગડા બાવીસ, બગડ તગડ ત્રેવીસ, બગડ ચોગડ ચોવીસ, બગડ પાછળ પચીસ, બગડ છગડ છવ્વીસ, બગડ સાતડ સત્યાવીસ, બગડ આઠડ અઠ્યાવીસ, બગડ નવ્વડ ઓગણત્રીસ, તગડ મીંડે ત્રીસ. બાળકો, આપણે ધ્યાન રાખવાનું, આપણે વાંચન કરીએ તો જે અક્ષર પહેલા આવતો હોય, જે અંક, એ પહેલા બોલવાનો ને પછી પેલો. ધારો કે બગડ એકડની લાઈન બોલતા હોય બગડ બેની, તો બધામાં પહેલા બગડે બે બોલવો પડે અને પછી જ પાછળનો અંક બોલાય. હવે આપણે તગડે ત્રણની લાઈન બોલીશું. તગડે કડે એકત્રીસ, તગડ બગડ બત્રીસ, બે તગડા તેત્રીસ, તગડ ચોગડ ચોત્રીસ, તગડ પાંચડ પાંત્રીસ, તગડ છગડ છત્રીસ, તગડ સાતડ સાડત્રીસ, તગડ આઠડ આડત્રીસ, તગડ નવ્વાડ ઓગણચાલીસ, ચોગડ મીંડે ચાલીસ. હવે ચોગડે ચારની લાઈન બોલીશું આપણે. ચોગડે કડે એકતાલીસ, ચોગડ બગડ બેતાલીસ, ચોગડ તગડ તેતાલીસ, બે ચોગડા ચુમ્માલીસ, ચોગડ પાંચડ પિસ્તાલીસ, ચોગડ છગડ છેતાલીસ, ચોગડ સાતડ સુડતાલીસ, ચોગડ આઠડ અડતાલીસ, ચોગડ નવ્વડ ઓગણપચાસ, પાછળ મીંડે પચાસ. બાળકો, દરરોજ આપણે વાંચન કરીશું તો બધાને આવડી જશે.